કરજણ પંથકમાં માવઠાને લઈને કપાસ કાળો પડી જતા ભાવ તળિયે જતા ખેડૂતો ચિંતિત. કરજણ પંથકમાં માવઠાને લઈને કપાસ કાળો પડી જતા ભાવ તળિયે જતા ખેડૂતો ચિંતિત. કરજણ તાલુકો એટલે કાનમ, કાનમમાં મુખ્ય પાક એટલે કપાસ. ખેડૂતો કપાસની વાવણી આ વિસ્તારમાં વધુ કરતા હોય છે. કપાસ તૈયાર કરવા ખર્ચ અને મહેનત વધુ થાય છે. ચાલુ વર્ષ દરમિયાન વરસાદ બાદ માવઠાએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા હોય એમ દેખાઈ રહ્યું છે. વરસાદમાં માંડ માંડ ખેડૂતો ઊભા થઈ કપાસ તૈયાર કર્યો ત્યાં પવન સાથે આવેલા માવઠાને લઈને કપાસની ખેતીમાં ખૂબ મોટી નુકસાની ખેડૂતોને થવા પામી છે. કપાસની શરૂઆત થતાં ભાવ સાત હજારથી સાત હજાર બસો પ્રતિ ક્વિન્ટલ હતો. બે માવઠા બાદ કપાસ પડી જતા કાળો પડી જતા જીનો દ્વારા કપાસ ખરીદી ન કરતા ખેડૂતને પડતા ઉપર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કપાસ કાળો પડી જતા ભાવ પણ તળિયે પહોંચી ગયા છે. વેપારીઓ અને જીનો દ્વારા પાંચ હજારથી પંચાવનસોમાં પ્રતિ ક્વિન્ટલ ખરીદી કરવામાં આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. એક તરફ કુદરત, બીજી તરફ વેપારીઓ અને જીનરસો, ખેડૂતો ક્યાં જાય? કહેવતા કહેવાતા જગતના તાતને એક તરફ ખાઈ બીજી તરફ કૂવો જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સરકાર દ્વારા કરજણ પંથકમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવે તો ખેડૂતોને થોડા અંશે રાહત થાય એમ છે.
અત્યારે તમને જે કપાસ દેખાઈ રહ્યો છે એ બે મહિના પહેલાં છથી સાત ફૂટનો હતો ને માવઠું થવાના કારણે તે સંપૂર્ણપણે જમીન દોસ્ત થઈ ગયો છે. એના કારણે અત્યારે કપાસ કોઈ રિસ્પોન્સ નથી આપતો. એની અંદર ફલીકરણ નથી, એની અંદર ઝીંડવા ફાટતા નથી અને જે ફાટે છે તે પણ કોયલા આવે છે. કોયલા આવવાના કારણે વેપારીઓ ભાવ આપતા નથી અને જીનવાળાના માલિકો કપાસને અડકવા અત્યારે તૈયાર જ નથી. એના કારણે ખેડૂત બહુ પાયમાલ થવાના આરે છે. એને લીધે અત્યારે ખેડૂતની હાલત એવી છે કે રહેવાય અને સેવાય એવી હાલત નથી. અત્યારે સરકાર કંપનીવાળાની જેટલી ચિંતા કરે છે એટલી જો ખેડૂતની કરે ને તો બહુ સારું છે, કારણ કે ખેડૂતની દશા અત્યારે બહુ ગંભીર હાલત છે. એના કારણે સરકારને મારી નમ્ર વિનંતી કે ખેડૂતનું કંઈ વિચારે અને એની એની પર થોડું ધ્યાન આપે. એમ કહે છે કે અમે કિસાન કિસાન આપણો જગત.
જય જવાન જય કિસાન. આજે અમે કપાસની માટે આ ભેગા થયા છે બધા ખેડૂતો. જો કે કપાસ માવઠાને કારણે એટલો ખરાબ થઈ ગયો છે કે ગમે તેવું કરીએ તો એ કારો જ નીકળે છે અંદરથી. અને જે ખરીદી ખાનગી વાળા છે જીના માલિકો, એ પાંચ હજારથી પંચાવનસોનો ભાવ આપે છે અને સીસીઆઈની ખરીદી હજુ ચાલુ થઈ નથી. તો હમણે હમણે થોડો સમાચાર મળ્યા છે કે બોડેલીની અંદર સીસીઆઈએ છ હજાર સાતસોના ભાવથી ખરીદી ચાલુ કરી છે, તો કરજણમાં કેમ સીસીઆઈ હજુ ખરીદી નથી કરતી? અને ખાનગીવાળા હાથ મૂકવા દેતા નહીં કે કારો કપાસ પડી ગયો છે, ભેજવાળો છે. આજે શિયાળો છે એટલે ભેજવાળું વાતાવરણ હોય તો કપાસ ભેજવાળો જ હોય, તો ખેડૂતે જ કરવું શું હવે આની અંદર? માવઠાની અસર એના લીધે છ સાત સાત ફૂટ ઊંચા કપાસ હતા એ આજે ભાગીને તૂટીને નીચે પડી ગયા છે અને એના લીધે બધો કપાસ કાળો પડી ગયો છે અને હજુ પણ માવઠાની આવશ્યક શક્યતા છે. જો ફરી માવઠું આવે તો ખેડૂત તો હવ પામાલ થઈ જશે, એટલે એના માટે કંઈક કર્યો એવી આપણી વિનંતી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.